DNTV, a leading local news channel of Vadodara.
Vadodara RNI registered તંત્રીઓ દ્વારા MSMEના નામે બોગસ બની બેઠેલા પત્રકારો વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. બુધવારના રોજ વડોદરાના RNI માન્યતા પ્રાપ્ત તંત્રીઓ મોટી સંખ્યામાં ભેગા થઈને વડોદરા શહેરમાં MSME દ્વારા ખોટી રીતે બની બેઠેલા પત્રકારોના વિરોધમાં વડોદરા શહેર પોલીસ કમિશનર તેમજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતમાં મુખ્ય મુદ્દા તરીકે તંત્રીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી તે આધાર ઉદ્યોગ MSMEને આધારે બની બેઠેલા પત્રકારો સરકારી નિયમોનું ઉલ્લંઘન કરી સમાજમાં સાચા અને માન્યતા ધરાવતા સાચા પત્રકારોને લાંછન લગાવે તેવા કૃત્યો કરી લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. ખોટી રીતે તેમના વ્હીકલ પર પ્રેસ મીડિયાના સ્ટીકર લગાવી ભોળી પ્રજાને ગેરમાર્ગે દોરે છે. સાથે આવા બની બેઠેલા પત્રકારો દ્વારા બીજા અન્ય પત્રકારોને કાયદાની વિરુદ્ધ બ્યુરો ચીફ બનાવી તેમજ પત્રકારો બનાવી અનઆવડત ધરાવતા લોકોને પત્રકારત્વની જાણતા અજાણતા લાંછન લાગે તેવા કૃત્યો કરી લોકો સાથે છેતરપિંડી કરી આર્થિક લાભ પણ મેળવે છે. તેમજ આધાર ઉદ્યોગ MSMEમાં કોઈ પણ પ્રકારના પ્રેસ કે RNI authorise તેમજ SDMની કોઈ ફાળવણી નંબર પણ નથી તેમજ કોઈ પણ પ્રકારનું પોલીસ વેરિફિકેશન પણ કરવામાં આવતું નથી. તો શું ભવિષ્યમાં આવા ઈસમો દ્વારા ગુનાહિત પ્રવૃત્તિઓમાં વધારો થાય તો કોઈ નવાઈ નહીં. પોલીસ કમિશનર અને કલેક્ટરને આપેલા આવેદનપત્રમાં મુખ્ય મુદ્દા તરીકે આવા MSMEના નામે સાચા પત્રકારોને આવા તત્વો સામે તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં આવે અને તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. જો વડોદરા પોલીસ કમિશનર અને વડોદરા કલેક્ટર દ્વારા આવનાર દિવસોમાં નક્કર પગલાં આ બાબતે લેવામાં નહીં આવે તો તમામ તંત્રીઓ ભેગા થઈને આવનારા દિવસમાં આવા MSMEની વિરુદ્ધ એક ઉગ્ર આંદોલન છેડશે તેવી વડોદરાના ભેગા થયેલા તમામ તંત્રીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું. આક્ષેપો સાથે વડોદરાના RNI માન્ય લાયસન્સ ધારક તંત્રીઓ દ્વારા વડોદરા શહેર પોલીસ કમિશનર તેમજ વડોદરા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
કાયદો છે એનું ખોટું અર્થઘટન કરીને જે પત્રકારો બની બેઠા છે અને એના લીધે અમારા જે સાચા પત્રકાર ભાઈઓ છે.
પત્રકાર બનવા માટે આપણે એક લીગલી અરજી કરવી પડે છે. એમાં આપણો જવાબ લેવા માટે તલાટીશ્રી બોલાવે છે, ત્યારબાદ મામલતદારનો હુકમ થાય છે, SDM સાહેબનો હુકમ થાય છે, ત્યારબાદ આપણા પેપર દિલ્હી રવાના થાય છે, ત્યારબાદ TC number પડે છે અને પછી RNI number આવે છે. RNI number પડે ત્યારે પત્રકાર બની શકાય છે. અને એમાં દસ્તાવેજો જરૂરીમાં PCCનું સર્ટિફિકેટ હોય, અધર બીજા સર્ટિફિકેટો કર્યા પછી પત્રકાર બની શકાય છે. જ્યારે હાલ અત્યારે તો એવો માહોલ ચાલી રહ્યો છે કે સાયબર કેફેમાં જાઓ, પોતાનું આધાર કાર્ડ લઈને, લિંક મોબાઈલ નંબર લઈને અને એક સર્ટિફિકેટ નીકળે છે. ના તો એમાં કોઈ પીસીસી થાય છે, ના તલાટીનો જવાબ, ના મામલતદાર સાહેબનો કોઈ જવાબ. સીધા પત્રકાર બની અને જે લોકો પોતાની ગાડીઓ પર મીડિયા કે પ્રેસ લખાવે છે એના વિરુદ્ધમાં આજરોજ અમે આ મુહિમ ચલાવી રહ્યા છે. અને એના વિરુદ્ધમાં આજે અમે કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપ્યું છે કે તંત્ર ખૂબ કાળજીથી આનું ધ્યાન રાખે, નહીંતર આગામી સમયમાં ખૂબ મોટું સરકારી નુકસાન થાય તેમ છે. એટલે અમે સરકારનું આ બાબતે ધ્યાન દોરીએ છીએ. અને MSMEનું સર્ટિફિકેટ માનનીય આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કોરોના કાળમાં જે વેપારીઓ તૂટી ભાંગેલા તેઓ પાછા ઊભા થાય અને તેમને 10 લાખ 10,000ની લોન મળે, 20,000ની લોન મળે, એના માટે બેઝ રૂપે એક ઇન્કમ પ્રૂફ, એક આવકનો પુરાવો અને એક ધંધાનો પુરાવો રજૂ કરેલો. પણ અત્યારે તો આનો મિસયુઝ કરીને MSMEના આધારે પત્રકારો તો જાતે પત્રકાર મેળવી લે છે. આવા પત્રકારોના વિરોધમાં અમારી ઝુંબેશ છે. અને અમે આની પહેલાં હમણાં લગભગ 12 વાગે પોલીસ કમિશનરશ્રીને પણ આનું ધ્યાન દોર્યું છે અને અત્યારે કલેક્ટર સાહેબશ્રીને પણ આનું ધ્યાન દોર્યું છે. અને અમને અમારી સરકાર પર, અમારા તંત્ર પર, અમારા પોલીસ ખાતા પર પૂરેપૂરો વિશ્વાસ છે કે અમને ન્યાય અપાવશે.
આજ રોજ તંત્રીશ્રીઓ અને પત્રકાર જગતના જે પણ જૂના મોટા વડીલ, બહેનો, ભાઈઓ, માલિકો આજે કલેક્ટર કચેરી આવેદનપત્ર આવ્યા છે, આપવા આવ્યા છે. જેટલા કેટલાય સમયથી જે MSMEનો જે કાયદા હેઠળ આજે જે પત્રકારોના કાર્ડ લઈને ફરે છે અને જે લોકો સંસ્થાની સાથે કોઈ લાગે નથી વળગતું, પત્રકાર જગતની સાથે કોઈ લાગે નથી વળગતું, તેવા લોકો આજે એવા માધ્યમથી MSMEના માધ્યમથી જે પત્રકારો, જે સાચા પત્રકારો છે, જે RNI ધરાવે છે, એ લોકોની પાસે સર્ટિફિકેટ છે, એવા પત્રકારોના ગેર લાભ લઈ અને એ લોકો પોતાનું જે ધંધો ચાલુ કર્યા છે, એના બદલમાં સખ્ત વિરોધ સાથે અમે આજે કલેક્ટર પત્રને આવેદન આપવામાં આવ્યું છે કે આવા લોકોને તમે જે પણ હોય કાયદાકીય પગલાં લો, જેથી કરીને જે નીડરને સાચા જે પત્રકારો છે એ લોકોને એમની માગણીઓ, એમને પોતાને ન્યાય મળે. બીજી સૌથી વધુ મહત્ત્વની વસ્તુ એ છે કે આ લોકોની પાસે કોઈ એવું એ જ નથી કે જે પોતે પત્રકાર લાઈનને જગતની અંદરના માણસો હોઈ શકે. આજે આ તમે 2થી 3 વર્ષથી સરકારે એક સારો કાયદો કાઢ્યો હતો MSMEને લઈને, પરંતુ એનું અર્થઘટન કરીને આજે પત્રકારને બી ગૃહ ઉદ્યોગની અંદર નાખવાની આ એક કોશિશ કરી રહ્યા છે, જેના અનુસંધાનની અંદર આજે અમે બધા ભેગા મળી અને આજે કલેક્ટર કચેરી સીએ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યા છે. આગામી સમયમાં આમાં જો કંઈ બી કાર્યવાહી નહીં થાય તો અમે તમામ તંત્રીઓ, માલિકો જે છે એ ઉગ્ર આંદોલન સાથે આગળની કાર્યવાહી કરીશું. જય હિન્દ, જય ભારત.
સો આજે નવ વર્ષ છે. સમગ્ર ભારત દેશના વાસીઓને અમારા પત્રકાર સંગઠન તરફથી ખૂબ ખૂબ નવ વર્ષની શુભકામનાઓ. આજ રોજ 1/1/25ના દિવસે નવ વર્ષમાં એક અમે નવું અભિયાન ચલાવી રહ્યા છે, જે MSME ઉદ્યોગ આધાર સરકાર સાહેબશ્રીએ કાઢ્યું છે. એ ફક્ત અને ફક્ત નાના ઉદ્યોગને શરૂઆત કરવા માટે છે, એ ગૃહ ઉદ્યોગ માટે છે, એ પ્રેસને કોઈ લાગુ પડતું નથી. હાલમાં 2 વર્ષથી ખૂબ જ વડોદરામાં MSMEના નામે ખૂબ જ પત્રકારો વધી રહ્યા છે. MSME ઉદ્યોગ આધાર એટલે કે ફક્ત એ પોતાની એક દુકાન ચલાવવા કે કોઈ ધંધો ચલાવવા માટે હોય છે, ના કે પ્રેસને એને એમાં ઇન્વોલ્વ હોય. અને MSMEમાં કોઈ પણ જગા પર દર્શાવ્યું નથી કે આ પ્રેસ તમે લખી શકો છો કે પ્રેસના નામે તમે કંઈ પણ કંઈ કરી શકો છો. આ જે વધી રહ્યું છે રાફડો, તેનાથી જે સાચા પત્રકારો છે, જે RNI ધરાવે છે, RNI લાવવા માટે પોતે પોલીસ વેરિફિકેશન આપે છે, મામલતદારમાં એ વેરિફિકેશન થાય છે. પણ MSMEને જ્યારે તમે ઇસ્યુ કર્યું છે, MSMEથી તમે જે પ્રેસ શરૂ કર્યો છે, તો એ કયા આધારે છે?